થરાદ શહેરમાં એગ્રો સંચાલકોની મનમાનીથી ખેડૂતો પરેશાન. વાવથરાદ જિલ્લામાં એક તરફ પૂરની અસરથી જિલ્લાના ખેડૂતો હજી સંભળી શક્યા નથી, ત્યારે બીજી તરફ એગ્રો સંચાલકોની મનમાનીને કારણે ખેડૂતો ભારે મુશ્કેલીમાં મુકાયા છે. ખેડૂતોના જણાવ્યા અનુસાર આસપાસના વિસ્તારોમાં કેટલાક એગ્રો સંચાલકો ખાતર આપતી વખતે બળજબરીપૂર્વક વધારાની વસ્તુઓ આપતા હોવાના આક્ષેપો ઉઠ્યા છે. ખેડૂતોનો આક્ષેપ છે કે યુરિયા ખાતર સાથે નેનો બોટલ અને ઝીંક પ્લસ જેવી વસ્તુઓ ફરજિયાત લેવામાં આવે છે, નહીં તો તેમને ખાતર આપવામાં આવતું નથી. આથી ખેડૂતો પર વધારાનો આર્થિક બોજો પડી રહ્યો છે. ઉલ્લેખનીય છે કે રાજ્યના કૃષિ મંત્રીએ વિધાનસભામાં સ્પષ્ટ રીતે જણાવ્યું હતું કે કોઈપણ સંચાલક કોઈપણ ખેડૂતને બળજબરીપૂર્વક વધારાની વસ્તુઓ આપી શકશે નહીં. છતાંય હાલના બનાવો તંત્રની આંખ આડા કાનની નીતિ દર્શાવે છે. બીજી તરફ એગ્રો સંચાલકોનું કહેવું છે કે અમે ઉપર રજૂઆત કરીએ તો અમને જ માલ આપવાનું બંધ કરી દેવાની ધમકી મળે છે, જેથી અમારું વ્યવસાય ખતરામાં મુકાય છે. બીજી બાજુ એગ્રો ઓફિસરનો ટેલિફોનિક સંપર્ક કરવામાં આવતા તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે જો કોઈ ખેડૂતને આપી હોય તો કહો, તેમને કહું વસ્તુ પરત લઈ લે અને તેમના પૈસા પરત આપી દે. સરકાર અને અધિકારીઓ તેમજ એગ્રો સંચાલકોની આવી બેધારી નીતિથી અત્યારે સમગ્ર પરિસ્થિતિ વચ્ચે અત્યારે ખેડૂત વર્ગ પીસાઈ રહ્યો છે, જેથી સરકાર યોગ્ય પગલાં ભરે તેવી ખેડૂતોની માંગ ઉઠી રહી છે.
અ, હું યુરિયા ખાતરની અ, બેગ લેવા આવેલો. મારે બે ત્રણ બેગ લેવી હતી આમ તો. એટલે અહીં બેગ લેવા આવ્યો એટલા માટે આ લોકોને મેં કીધું મારે એક બેગ લેવી છે, ત્રણ બેગ. તો કે ફરજિયાત એક બેગ લેશો તો કોઈ પણ વસ્તુ એક આપવાની તમારે લેવાની થાય છે. તો મારી પાસે એટલા પૈસાની વ્યવસ્થા નથી, હું બે બે બેગના પૈસામાં આવ્યો હતો. એટલે એક બેગ લીધી અને એક ત્રણસો પચાસ રૂપિયાનું ઝીંક પ્લસનું કટું લીધું.
હા, શું છે તમારી માગણી, શું છે?
હવે સાહેબ, હવે બહાર તો બે બે કટાની જરૂરિયાત હતી ખરેખર તો. હવે મારી પાસે પૈસા તો એટલા હતા નહીં, બે કટાના પૈસા લાવે.
હા,
મારે એક મજબૂરી ખાતર એક ઝીંક પ્લસનું કટું લેવું પડ્યું અને એક યુરિયાને
કેટલી ટોટલ કિંમત કેટલી થતી હતી ને તમને કેટલાનું આપ્યું છે?
બસો એંસી રૂપિયાની કિંમત છે યુરિયા કટાની અને ત્રણસો પચાસનું ઝીંક પ્લસ આપ્યું.
હા, ટોટલ કેટલા લીધા હતા?
ટોટલ છસો ત્રીસ રૂપિયા.
ઓકે, કેટલા ખેડૂતો છે આવા?
હું તો હવે ઘણા ખેડૂતો છે, બધા લીધા જ છે અને આ રીતે છે. ફરજિયાત એક કટે ફરજિયાત આપવાનું થાય એટલે બધા લોકો લે જ છે.
હા.